પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 401. વિકમાતજીના કુંવર ભાણજીની રાણી રખુજી પર ઠાકોરજીએ કૃપા કરી, એ વાત લઈએ આપણે. વિકમાતજી તથા વૈષ્ણવના આગ્રહભરી વિનંતીથી 1719ના ભાદરવા વદી ચતુર્દશીનો પોતાનો જન્મોત્સવ, એટલે કે ગોપેન્દ્રલાલજી પોતાનો જન્મોત્સવ મનાવવાની ઈચ્છા છાયામાં કરી. પ્રભુજીની અનુમતિ મળતા રાજા વિકમાતજીએ પ્રભુજીનો જન્મોત્સવ ખૂબ જ ઠાઠમાઠ સાથે ધામધૂમથી મનાવવાની તૈયારી કરી. પ્રભુજીનો જન્મોત્સવ ખૂબ જ મોટા દમામ સાથે મનાવ્યો. પ્રભુજીને કેસર સ્નાન કરાવ્યું. સર્વ પરિવારે તે સેવાનો લાભ લીધો. સર્વે જૂથે મળીને કેસરી સ્નાન કરાવવાનો અલૌકિક આનંદ માણ્યો. રાજસી લોક તથા વૈષ્ણવોએ અપાર ભેટ ધરીને સર્વોને પ્રભુજીએ અલૌકિક આનંદનું સુખ અનહદ આપ્યું. સર્વે જૂથે મળીને પ્રભુજીને અતિ મનગમતા લાડ લડાવ્યા. શ્રીજી ઘણું પ્રસન્ન થયા, એટલે કે ગોપેન્દ્રલાલજી. પોરછાયામાં રાણો વિકમાતજી રાજ કરે. તે સરતાનજીનો નાનો ભાઈ, આપણે ઓલા દોડમાં આવે છે ને, સરતાનજી સામૈયું લઈને આવ્યા, એ સરતાનજીના નાના ભાઈ વિકમાતજી એ રાજ કરે. અને વિકમાતજીનો કુંવર ટીલાત જે ભાણજી શ્રીજીને ચરણે પામ્યો, એટલે કે લીલામાં પહોંચી ગયા છે. કોણ? વિકમાતજીના કુંવર. હવે તેની ધણિયાણી એટલે કે તેની રાણી રખુજી, હીરાજીની વહુ, તે તો વૈષ્ણવ નાનપણથી દુખાણી હતી. એટલે કે રાજા વેલા લીલામાં પહોંચી ગયા, તો હવે આ રાણી વેલા એકલા પડી ગયા, નાનપણથી જ દુખાણી હતી. તેને ગોપેન્દ્રલાલજીએ આ પરદેશમાં નિવેદન કરાવ્યું. શરણદાન આપીને સેવક કરીને તે વૈષ્ણવ સારી થઈ. તે રખુજીને સેવામાં સારી પ્રીતિ હતી. એટલે જેવું ઠાકોરજીએ નામ નિવેદન આપ્યું એવું ફલિત થઈ ગયું અને સેવા પધરાવી આપી ઠાકોરજીએ, અને સેવામાં પણ ખૂબ પ્રીતિ થવા લાગી. ભાવપૂર્વક પ્રભુજીની સેવા કરી, નિત્ય નૂતન નૂતન લાડ લડાવતા. અને જ્યારે જ્યારે શ્રી ઠાકોરજીનું સ્મરણ ધ્યાન કરતા ત્યારે શ્રીજી તેને પધારીને દર્શન સુખ આપતા, એટલે કે સાનુભાવ પણ જતાવતા, એ પ્રગટ સ્વરૂપનું દર્શન પણ કરાવતા, એ પોતાના સેવ્ય સ્વરૂપમાંથી ઠાકોરજી પ્રસન્ન થઈને દર્શન પણ આપતા. એવી તેની અનન્ય પ્રીતિ શ્રીજીમાં હતી. એટલે કે એવી એને ઠાકોરજીમાં તો પ્રીતિ હતી, પણ ઠાકોરજીને પણ એના પ્રત્યે પ્રીતિ હતી, એટલે તો ઠાકોરજી વારા ઘડીએ દર્શન આપતા હતા ને. તે શ્રીજીના પદને રૂઢી રીતે પામ્યા, તેની ઉપર શ્રીજીએ મહેદ કૃપા કીધી હતી. હવે આગળ તો બીજો વિષય ચાલે છે, પણ આપણે આ વાત ઉપરથી જાણીએ કે ઠાકોરજીએ લૌકિક એમનું ઓછું કરીને અલૌકિક વધાર્યું. એટલે ઘણીવાર એવું બને, હરબાઈબાનું ઉદાહરણ લઈએ અને આ રાણીનું ઉદાહરણ લઈએ, રખુજીનું, તો આમ લૌકિક દ્રષ્ટિએ લાગે કે દુખાણા છે, પણ ઠાકોરજીનું સાનુભાવ થયો ને એટલે દુઃખ તો કાંઈ જ ન હોય, આનંદ જ આનંદ હોય. લૌકિક દ્રષ્ટિએ એમ લાગે કે બિચારા એકલા છે, પણ ના, ઠાકોરજી એને સાનુભાવ જતાવતા હતા, એનાથી વિશેષ આનંદ શું હોય? પછી દુઃખની તો જગ્યા જ નથી. એટલે કે જ્યારે ઠાકોરજી લૌકિક ઓછું કરે એટલે આવા ઉદાહરણોથી આપણે એવું સમજવું કે ઠાકોરજી આપણી અલૌકિકતા વધારે છે. અને કદાચ લૌકિકમાં આપણને સસાનુકૂળતા આપે તો પણ સમજવું કે ઠાકોરજી આપણને સારો સંગ આપ્યો, લૌકિકને પણ અલૌકિક કરી દીધું, એટલે પણ આનંદ જ આનંદ છે. પણ જો એવું લૌકિક જે આપણને અલૌકિકથી રોકે છે તો એવા લૌકિકને ઠાકોરજી બને ત્યાં સુધી જલ્દી દૂર કરીને આપણું અલૌકિક વધારવા માગતા હોય છે. આપણે એવું સમજવું. આ વાત ઉપરથી આપણે એ શીખવા મળે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.